મારો હારો વરસાદ બહુ પડે હે, ખેતરમાં પાણી પાણી ભરાઈ ગયો છે, જોવા જવું પડશે. રસ્તામાં જાય હે. જવું પડશે. કોકને ઘેર તો છત્રી હશે જ. દીપન ઘેર જઈને છત્રી બત્રી લેતા દે, મારા ખેતર બાજુ જતા આવું, મારે જો છત્રી નહીં હે, જતા દે. છત્રી લેતા આવું હે, આવી ગયો હોય ઘેર જ. લે દીપા, દીપો દેખાતો નહીં યાર. મારે છત્રી લઈને હું જતા આવું, ખાલી ઓટો મારીને જ આવું એમ પાછું યાર. ખેતર બાજુ જવા દે હે.
કયા ભાઈ?
એટલે ખેતરમાં પાણી બાણી ભરેલું હોય જોતા આવું આવું આવું.
એવું હારું, હારા બહુ ચાલુ હોય, પાણી પાણી ભરાયું હોય કે.
હા હા, હું જો આવ જોતા આવું.
હા હા, જતા જાઓ. હા, ઓય પાછો આય. ઘેર કોઈ હતું ને ત્યાં છત્રી કયા વગર કોને લાયા તું?
એટલે હું અહીંયા ઘરે નીકળ્યો, મારા ઘેર હતી ને છત્રી, પણ હું એ હેડ્યો પછી.
પણ પૂછું તું તો ખરું તું. તો પણ ઘેર કોકને પૂરી પૂરી છત્રી લાવ્યા તો મારે છત્રી જોઈએ ના મને.
પણ હું ખાલી મૂકું ખેતરમાં જઈને આવું એટલે પછી મેં ના પછી મૂકું પૂછ્યું.
ના, પણ મારે છત્રી મને આવી દે ને તો.
મેં તમે બેવ કા પાડે, પણ તો ખેતર બાજુ હશે એટલે
પણ ઘેર કોઈ ના હોય તો બપોરે એમ કોઈ ઘેર હોય કે.
એવું. પણ હું તો પછી ના, હું જઈને આવું લે પછી આલું.
આ છત્રી મને પાછી આલ, મારે ઘેર જોઈએ છત્રી. અરે ના યાર, છત્રી મને આલી જાવ યાર.
ના, હું આવો પલ્લી જાણો પછી જઈને આવું ખાલી પાછો.
ના ના, તમે છત્રી લાવો મારી, છત્રી લાવો મારી યાર.
ના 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 ના
એક તો કયા પૂછ્યા વગર છત્રી લઈને આવડા.
અમે જઈને લઈને આવીએ.
ના ના, છત્રી લઈને આવજો.
ના ના ભાઈ, હું જઈને લઈને આવું.
ના ના ભાઈ, તું કયા પૂછ્યા વગર છત્રી લાવ્યો?
ના ના, હાલે જા જા લઈને જા.
ના ના ના, તું કયા પૂછ્યા વગર કશું અડવાનું નહીં ક્યારે. જો અડે ને તો મારી સ્વાજ્યા બહાર નાખે. હું તો છતરીઓ લાવતા નહીં, પૈસા હોય તો વાપરો. અને છતરીઓ અમારી લઈને જવાનું, તમારે નહીં મળે છતરીઓ. અમારે નહીં તો વાત કરા આપણી છતરીઓ લઈને આ હેડ્યા. પણ કે કોણ હે કોણ નહીં એ તો પૂછવું તું ખરું. અમારે કઈ ગોમે બોમે જવાનું થાય, પલળતા જવાના છીએ વાત કરે હે.
ભાઈ હગો હતો એ છત્રી લઈને નાહી ગયો. આવ શું કરવું પછી? હવે મારે એમને મેં જતા આવું, કોક તો મળશે મને. હેડ કોકની ભેગો જઈને કહે જઈશ. હે હવે કોક આવશે.
વરસાદ બહુ પડ્યો ભાઈ, ખેતરમાં જવું પડશે મારે. કાપડા ભરાયા બધે. લાય જવા લે. છત્રી તો હાલ લે, કેટલું બધું પડે, બહુ પાણી ભરાયું એવું લાગે મને તો. ખેતરમાં જોવા જવું જ પડશે.
લે, આ લપસી જાય એવું હે આ બધું. બહાર ઘરમાં બહાર ના નીકળાય. આ જો ના, રેલગાડીની જેમ પોણી જાય. શું આ જાળ બહાર નીકળાતું હે ઘરમાં? આ જો ને ખાબડો બધો ભરેલો.
લે જયેશ, મને લેતા જાય ને, આપણે મારા ખેતરમાં પાણી જોવા જવું છે.
કોણ? એ તમે આવો ના, ના છત્રી ભાગી જશે.
હેડો. ના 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 ના, આપણે બે જઈએ. હાલો ને, જોતા આઈએ. એક મા બાજુનું પાણી ભરેલું તે બાજુ કાઢવું પડશે.
હું તો મા બાજુનું હોય ને બીજા ખેતરમાં કાલ નાખવાનો જો હું તો.
હેડ. હા, તા હોય કે એવું જાય ના, એવું જ કરવું જાય ના.
અને આ જો ના, આ જો ના, જો જો કેટલું મા ખેતરમાં ના ભરેલો થારું બાબા.
હા, જો આવું ને આવું ભરેલું, જો આવું ને આવું ભરેલું છે. હેડ હે, જોતા આઈએ આપણે. હા, મા ખેતરમાં તો ફૂલ ભરાઈ ગયો છે ખાડો હે એટલે.
આ જો ના ખાબડા. આ તમે ઘરમાં બહાર કેમ ના નીકળ્યા?
હવે યાર, મારા ખેતરમાં પાણી જોવા જવાનું હતું એટલે.
મારે તે મારા ખેતરમાં પાણી જોવા ચાલુ તું.
હે હે તા હે, જોતા આઈએ.
હેડો.
હેડ, આપણે બે ખેતરમાં જઈએ, જોઈને આવીએ.
આ જો ના, ઝાડ નમી ગયું લે.
ઓવે, હારું હો, બહુ ખતરનાક વાવાઝોડું વહરા દે.
આ બહુ પવન આવ્યો.
હા, હારો હેડ, આપણે ખેતર બાજુ જોતા આઈએ.
ઓવે હારો.
હો, હા, હે જોઈને આવીએ આપણે.
અરે હેડો,
એ સાતર અંદર પલી જશે આપણે.
વરસાદ બહુ પડે હે.
હવે હારો વરસાદ પડે એટલે હેડો, આપણે ખેતરમાં જતા આવીએ.
હેડો.
હેડ હેડો. મારા ખેતરમાં તો બહુ ભરાઈ ગયું હોય.
હું પલળ્યો,
મારા ખેતરમાં તો હારા બહુ ભરાઈ ગયું હોય એવું લાગે હે.
હું પલળ્યો.
DJ Mahendra Vaghela.
એટલે આ તો વરસાદે બહુ પડે છે ગામમાં. ગામમાં ભેણું એટલું થયું હે અને પાણી એટલું ભરાયું હે. આ તો વરસાદે બહુ હે અને આ તો ઘેર કંટાળો આવે, એટલે કે ગામમાં ફરવા બરવા નહીં કરીએ અમે. તો આ તો વરસાદે બહુ પડે હે, જબ્બર હે બધું. આ તો પાણી કેટલું હે ને એ ના પૂછે વાત. તો ગામમાં ફરવા ઘેર રહો તો કંટાળો આવે, આમ ફરજ મને સાથે સારું લાગે. એટલે ગામમાં આવે કે મને મેરેજ ના થાય. ગામમાં આવવું જ પડે ગમે ત્યાં. એક કે બે ટાઈમ તો મારે ગામમાં આવવું જ પડે. અને પાણી એટલું ભરાયું શું આ તો ગામમાં વાતાવરણ હે. અને આ તો કેટલું મસ્ત વાતાવરણ છે ના ગામમાં, પણ ઠંડક નહીં, આમ મસ્ત વાતાવરણ. પણ આ વહરા તો બધે પથારી ફેરવાય જ્યાં હોય ત્યાં બધું વહરા નહીં પથારી ફેરવતા. પણ આ ગામમાં વાતાવરણ કેટલું છે, આ વહરા તો કશું ગમતું નહીં. આ વહરા પડે કશું ગમે જ નહીં. બધું વહરા તો આપણી પથારી ફેરવે, કશું બધું વહરા પથારી ફેરવે જ્યાં જોઈએ ત્યાં.
દારૂ પીવાની તો ચોમાસામાં જ મજા આવે. એ દારૂ પીવાનો વરસાદ પડતો હોય, હારું આ દારૂ પીધો હે, હારું ચોમાસા લીધે લપસી જવાય હે. ત્યાં દારૂ ચાર પાલા પીધે એટલે લપસી જવાય. સારું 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 દારૂ બાકી દારૂ હતો. હા, દારૂ એટલે કહેવાનું જ નહીં. ચોમાસામાં દારૂ પીવાની મજા જ કંઈક વાર હોય. હારી સારું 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 લપસી જવાય છે દારૂ તો. બાકી દુકાને જાય મસાલો બસાલો ખવતા છે.
દારૂ પીધા પછી તું બદલાઈ કેમ જાય?
દારૂ પીધા પછી તો મારો કલર બદલાઈ જાય. પિએંગે નહીં તો જીએંગે કેસે? હે, દારૂ પીધા પછી આખા ગોમના હમુ દાદા.
એ મસાલો લે,
ખબર નહીં મળે, બાકી ને મળે.
આને આને લેડો છે તમને બેસે હોય કઈ તમારા બાપુ
મારા બાપા નહીં.
એટલે નહીં ભાઈ, ये अभी जाएंगे, मैं अभी पूछी था कि मैं अप्पा ने कोई नहीं थे અને
મસાલો હાલો તા
બાકી મફત ને મળે.
ભાવ નહીં ખબર એવું કે હે.
મારી હારી લેડો જો. હાલો મસાલો હાલો.
જાણો.
હવે તમારા મોટો હોવ, મોટા અવાજે વાત નહીં કરવાની.
ઓય હુએ બહુ તાકત નહીં કરવાની.
ભાઈ એવું ના કહેવાય ભાઈ, તમારે અહીં મોટા હે અને હું બેહો ત્યાં બરો પીને આવે ભાઈ, મારે બી તો જવું જ નહીં.
લે કેમ આવી બેહાડી વાત?
આજે એટલે આ તો ખાલી જ બેઠેલો એ.
બધા ગુજરાત ચોમાસામાં દારૂ પીવાની બહુ મજા આવે, બહુ મજા આવે. પલળવાનું, દારૂ પીવાનો.
એટલે બહુ ના આપી, બધું કોવાઈ જશે એમ કરતા એટલું બધું ના બહુ ના આપી દઉં, સોનો રાત થોડું.
હે અરે ખરો તો ચોમાસામાં જ દારૂ પીવાની મજા આવે છે.
અરે ભાઈ મને ચોમા હું કંટાળો આવે તને મજા આવે?
હા, ઝરમર ઝરમર છોટા પડતા હોય, પાપડી તળિયે બેસીને પાલો એક બે પાલા મારીએ, બહુ મજા આવી જાય, બહુ મજા આવી જાય.
આ પેલા કેવો માનો તું મને ઘેર, મને ઘેર કંટાળો આવે. હું ગોમો ની આગળ તો આ બધું વાતાવરણ તું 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 જરી પડે હે.
આ તો ચાર પાલા પીના હતો ને, ચાર પાલા પીના.
ચાર પાલા હવે એટલું હાલે પાણી ને ઠંડુ પીતા હોય શરબત બરબત તો કેટલું આમ એ ચાર બોટલ દવા પીવું તો કેવું થાય આમ શરીર અબજું થાય.
હા, ચાર પાલા. એ બધું ના ભાવે આપણને, એ બધું ભાવતું છે કેવી વાત કરવાની. આપણે તો દારૂ જ જોઈએ, દેશી દારૂ એક નંબરનો આવે. આ શરબત બરબત ને શું પીએ, છોકરાનું કોમ લે, આપણું કોમ નહીં લે.
એટલે છોકરા નહીં, આપણે હસબન્ડ છે આમ મજબૂત થાય.
હા, દારૂ પીવાની કેટલી શક્તિ આવે ખબર છે? બહુ શક્તિ આવે.
યાર હવે જાનને તો જો તો ખબર છે, ખબર તો આવો આવું
એટલે બે તો દારૂ પીધા વારાના લીધે લપસી જવાય એટલે પડી જતો તો.
યાર એવું વાતું હશે.
તને દારૂ પીધા ના ગબડું લે.
હા બહુ ના પીવાય યાર.
દારૂ બારૂની વાત ના કરીશ તું કશું. મારે હવે મારા મસાલો ખાવ. એ ત્યાંની એ મસાલો
નહીં મળે મસાલો.
કશો વાંધો નહીં, તારા દુકાન પર છાપ મારી હે, હું બીજે દુકાને જઈને ખાઈ આવીશ.
ખાઈ આવજો.
આ તો કેવું કે આપણે પીસવા જોડે આવે ને એટલે લાંબુ.
એ તો આવે યાર. હા હારો દારૂડિયા દારૂડિયા આવા નવા રહેવાના, કોઈ જિંદગીમાં સુધરે નહીં દારૂડિયા. એવા ને એવા દારૂડિયા રહેવાના કે ચોમામ તો ચાર પાલા પી, અરે ચાર શું એટલે એટલો શરબત પીવું પણ સાહેબ મજબૂત ના થાય. તો આ છત્રી કોને છે? આ પેલો છે મારો વારો ગયડો, છત્રી એટલે ગયેલો. જ્યારે જોઈએ તો આમ પીના બેઠો હવે તે મસાલા મસાલો એવો છોકરો હાલતો છે. બાકી ના જોઈએ ચાર પાલે પી પી કરે અને દારૂડા કોઈ દા સુધરે? કોઈ દા ના જિંદગી સુધરે. હા, અને એમાં છત્રી ઉડાઈ નાખી ગયો ગધેડો. આમાં જવા દે ચડે.
લે દીપા, ચો ફરી આવ્યો?
ઓ. અમે જતો દુકાને જતો બે હવા.
એટલે પણ આટલું બધું પીને ગયો તો એમ કહું.
પેલા ચોમાન પીવાની જ મજા વાળા હોય યાર.
એટલે આરા ચોમામાં આટલું બધું પીવાતું હશે? આ વરસાદ જેટલો પડે કંઈક પગ પગ બાકી જશે તો શું કરીશ?
ચોમાન ચલો દારૂ પીવાય થોડું લપસી જવાતું હશે, વાત કરે છે.
હા લાય તારે મને છત્રી હાલ, મને બે હું ફરીને આવું મારા ખેતરમાં અડધો કલાક જેવું.
દારૂ પીવાય ના લપસી જવાય, આ તો ચોમાસું વહરાત પડે એટલે લપસી જાય.
પણ મને છત્રી, હું એમ કહું વરસાદ બંધ થઈ ગયો પણ છત્રી હાલ તો 2 કલાક ફરીને આવું મારા ખેતરમાં.
પણ મારે જોશે ને છત્રી, હું નહીં પડી જાઉં?
પણ આવું હું અડધો કલાકમાં, અડધો કલાકમાં આવું.
હે, વહેલા પાછા આવવું પડશે.
હા, વહેલો આવું પાછો હો.
ફટાફટ આવજો, 2 મિનિટમાં જઈને આવજો.
ફટાફટ, વાર નહીં, બે બે અરે 5 જ મિનિટ ખાલી, આવી જાઉં પાછો, વાર નહીં હો.
આવી ગયા? હા, વહેલા હો. હું બેઠો હું આટો ઉપર હો.
હાર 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 હાર. અરે દારૂડિયો દારૂડિયો પણ છત્રી આલી ખરી મને હો. હારા જ ના હાલે પણ દારૂડિયા હાલે ખરું. હા, ખેતરમાં ફરી આવે મને સારું પડી ગયું. વરસાદ ચાલુ થયો, ના લાવ્યો હોત તો જબરી લોડીયો થતો મારા. હાલ તો હે આ દીપે છત્રી આલી, હાલ દારૂડિયો પણ છત્રી આલી ખરી મને. હેડો ખેતરમાં મને જવા દો, વાંધો મારી આવું. વરસાદ બહુ ચાલુ હોય, વરસાદ પડે ભાઈ યાર, વરસાદ બાપા બહુ વરસાદ પડે, બધું રાખવું પડે ભાઈ. મને વહેલો વહેલો ખેતરમાં જવા દે. પેલો પાછો છત્રીની રાહ જોતો છે દીપો. એક તો હે દારૂડિયો, પછી પાછો મને કંઈક ગારાગારી કરે, શું કરવાનું? તો વરસાદ બહુ જાજો પડે હે, હવે રસ્તામાં કોઈ દેખાતું નહીં.
તો હેડે અત્યારે ફરવા.
ભાઈ જો આ ખેતરમાં હું ઓટો મારી આવું, મેં કહું વરસાદ પડે, મેં કહું પાણી બોણી ભરાયું નહીં, ડોંગર બોંગર રોપવાની છે.
તો હું એ ખેતરમાં જ ગયો તો જવા દે ને, અમારા ખેતરમાં પાણી એટલું બધું ભરાયું કે ના પૂછે, આટલું આટલું ઢેચણ સામાનું પાણી ભરાઈ ગયું.
હા, પણ વરસાદ જાજો પડે ભાઈ, વરસાદ તો બહુ પડ્યો હો.
તો મેં તો શું કર્યું, ફરી પેલાના સાપડે પાવડો લાવીને બહાર પાડીને પાણી કાઢી તલાવડા.
હા હા, હેડો તો હું મારી આવું ઓટો માર ખેતરમાં,
તમારા ખેતરમાં લગભગ એ પર જોયું તો લગભગ ભરાયું છે લગભગ.
બરાબર ને? હા હેડો મારી આવું ઓટો તો એ બે બોલો.
હા, ભરાયું.
હો હા, જતા હું.
છત્રી લઈને આવી ગયો અમારે. 2 મિનિટમાં આવું, 2 મિનિટમાં આવું, એક તો કશું આવે નહીં.
તો હેડે કબરદા કબરદા સર,
ખેતર કોરા થતો તો પેલો છત્રી લઈને મારી ગયો હે.
આ વરસાદ પડ્યા છે તો જો છત્રી લઈને તો નીકળો, નકર મોલા પડશો.
એટલે આ ભાઈ છત્રી છત્રી હું છત્રી વાનો થઈ જવું બોલો.
કેમ ના?
હા, પેલો ભાઈબંધ મળ્યો તો મને કે 2 મિનિટ છત્રી આવ, 2 મિનિટ ના 2 કલાક થયા હે.
કોણ કયો ભાઈ બંધ તમારો?
આ પેલો કોકો
હા યાર, અબીજ મન મળ્યા પેલા ગયા.
એવું ને, એ મારે એવું ને, સારું સારું.
હા, એ ખેતરમાં ગયા હે, પેલા વાબલા વાળા ખેતરમાં ગયા.
બરાબર
હો જાઓ.
મને 2 મિનિટમાં કે આવું આવું આવ્યો આવ્યો એમ કરીને છત્રી લઈને આવી ગયો મારતી. ખેતરમાં જાઉં, આબલા વાળામાં જાઉં, 2 મિનિટમાં આવ્યો કે 5 મિનિટમાં આવ્યો. ચાલતું હશે એવું વાત કરે? હા, છત્રી મારી લઈને નાહી જાઉં. છત્રીએ મારે પલળવાનું હોતું હશે? વાત કરે. આ તો છત્રી લીધા વગર આવો જ નહીં મારે. જો મારી છત્રી આલ દો મારી, બીજી કશી વાત નહીં. મારી છત્રી લઈને નાહી ગયો. હવે હું ખેતરમાં જઈને લઈ આવું, આબલા વાળામાં જઈને લઈ આવું. વાત કરે હે, મારી છત્રી લઈ આવે. જવું આ આબલા વાળામાં તો હશે ગયો લાઈ મને જતા આવે.
એટલે ખેતરમાં છે આવી ગયો હું નજીક. આવું ખેતરમાં જોઈ લઉં. સારું પાણી પાણી તો કયું ભરાયું જ નહીં. જો સારું ભગવાન હે, પાણી નહીં ભરાયું તો સારું, મારે શાંતિ તો સારું, મારે વાવતર થાય અને બધી રીતે. આપણે આવું કોઈનું ચોક ખોટું કરીએ તો આપણું ખોટું થવાનું. ભગવાન આપણી સામે જોવે જ ને. હા ભાઈ હો, પાણી બાણી ભરાયું નહીં કે હું ડોંગર રોપી દોત, પણ હું શું કર્યું, પાણી ભરાયું હોત તો ડોંગર રોપી દોત પાછી. પણ વરસાદ એટલો બધો જુઓ એવો પડ્યો નહીં, એટલે પાણી ભરાયું ને પાણી તો વાળું તો પડશે જ હારું થોડું ઘણું. હે મને હું હેરવા દે ઘર બાજુ.
ઓય, તને છત્રી લઈને છે તો મારી
એટલે દીપાભાઈ હું આવવાનો તો પાછ જો મારા ખેતરમાં ચીલા જેવા પડ્યા ચોમા.
આ છત્રી છત્રીએ મારે પલળવાનું હોતું હશે એવું?
પણ હું શું કહું, આ મારા ટ્રેક્ટરમાં અત્યારે ચોમા લઈને જવા કેવા ચીલા પડ્યા જોજો. એટલે મારે જો એની પણ માથાકૂટ કર્યા, મારા ટાઈમ ગતો રહ્યો.
પણ હું મારા છત્રી વગર પલળવાનું છે? વાત કરે
તમે સમજતા એટલે પણ એના એના એટલે પણ તમે સમજતા, તમે પીધેલા હોય યાર.
એવું ના મારી છત્રી લાવવા છે. હા, આમાં તો બવાલ ના આવે.
પણ એટલે માણસનું એટલે માણસ જેવા જુઓ તમે, એમને જોયા મને બોલ બોલ કરો.
તમે 2 મિનિટનું કીધું તું, 2 મિનિટનું કેટલું થયું? આ 2 કલાક થયા. મોના બોના હું કશું ના દઉં. મારી છત્રી પાછી આલ દો મને.
એટલે ભાઈ છત્રી તનું હાલવા દા હું ને, છત્રી તો હાલવા જાવ હું ઘેર હાલવા આવી ચાલો.
ઘેર હાલવાના હાલવા તો ઘેર હાલવાના આવે, અહીં હાલવા હતા ના.
અને હવે ઘેર હાલવા આવી ચાલો હો.
મારી છત્રી લાવી, હું પલળવાનું નહીં.
એટલે આલું હું
મારી છત્રી પાછી હાલવાનું
પણ તમે પલ્લેલા પલ્લી જાઓ ને, મને છત્રી આલો, તમે ઘેર હાલી જાઓ જાઓ હો.
ના. છત્રી મારે અહીંયા જ જોઈએ. મારી છત્રી લાવો પાછી મને હાલો.
ના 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 ના, હવે મારે હું પલ્લી જઈશ યાર.
ના યાર, તમે છત્રી લાવો.
અલ્યા ભાઈ એટલે 2 મિનિટનું કઈ કે પણ આ જો મારા આ જેવું કર્યું આ પેલા ટ્રેક્ટર વાળા મારું.
તમે 2 મિનિટનું કઈ ગયા હતા કે નહીં? એ બધું મારે નહીં જોવા. મારે છત્રી મને પાછી આલો, બીજું કશું ના જોવે.
એટલે બધું આ સત્યનાશ વાંચ્યું.
ના,
જો આ બધું મારા ચીલા બીલા મારું વહેલો આવી જા.
છત્રી લાવો બે, મારી પાછી લાવો.
એટલે પણ છત્રી હું હાલ મને જવા દો, તમે પલ્લે જો.
ના ના ના, મારી છત્રી પાછી લાવો.
વાપરો મારી વાત વાપરો, તમે પીધેલા હો, પલ્લેલા હો, તમને ટાઈમ ના હોય.
ના ના એ પીધેલા ટાઈમ ના હોય એવું થોડું હોતું હોય છે?
અમે આ મને બહુ ટાળ પીધેલા ના ટાળવાર, કારણ કે પેલું પીવે તો તાળ ના હોય.
વાત કરે. હા, ના, મારી છત્રી
શું
તમે
પાછી લાવો
થયું તમાર?
અલ્યા ભાઈ જો લા જઈલા, આ પીધેલા હે, ખોટી માથાકૂટો કરે હે,
મારી બે મિનિટ.
ના કરશો માથાકૂટ ખાલી
ખોટી માથાકૂટો કરે.
પણ 2 મિનિટમાં છત્રી મારી લઈને પાછી આલી દઉં કે આ 2 કલાક થયા છે, છત્રી આલવા પાછી નહીં આવે મારી.
ખોટી.
બોલો,
અલ્યા પણ એમ કહું હું જેલા છત્રી આલી જવાનો હતો
હું આ પલળીને આવ્યો છો.
અલે આ વરત પડે, તમે ભલે લો.
બરાબર.
હું આ પલળી હા બરાબર.
હા એ પલ્લેલા તમે પલ્લીને આવો ને, તમે શું વાંધો હે?
મારી છત્રી હોવા છતાં હું પલળું સારું કહેવાતું હોય છે?
હા તે જેલા કે પલ્લીને આવું જો મારે કોરો બરાબર છે.
મારી છત્રી હતી તે છતાં હું પલળ્યો હતો. આ ઘેર લુગડા ધોવાનો નહીં, બધી બહેનો નહીં થઈ જવાનો મારે.
હા પણ ઘેર ધોઈ નાખજો ને, તમારે શું વાંધો?
મારી છત્રી મને પાછી આલો, બીજી કશી વાત નહીં.
છત્રી હું તમારે ઘેર આલી જાઉં, અત્યારે હું
ના, મારે ઘેર નહીં.
એ ઘેર આલી જાય એમ કહું.
પલ્લો હું.
ના બંધ, હું શું કરવા પડે?
આમ જો જયલા હું તને વાત તો આ હે ને ના કોમના
મારી છત્રી છે ને, મારી છત્રી મને પાછી આલ દો. ના, મને મારી છત્રી પાછી આલ દો.
બે વખત મારી ફેટ જલી જાય, આ સારું નહીં દેખાય.
એ ના ચાલે ભાઈ.
હા આ પછી જો મારું ખસ્યું ને તો હું ખખડાય.
તને કશી ખબર ના પડે, તું બોલે ને વચ્ચે.
અલે
હા સમજણ પડી?
આમ છત્રી મારી હતી તો મેં હું પાછી ના માગું?
બાબા તું કેવું આ દીપો પીધેલો છે ને એટલે બાકી મારે ખાલી આમ ફેટ પકડે ને તે મોટું એના દોતવા બોતવા બધું બહાર કાઢી નાખું બોલ.
હા.
પણ હવે આ પીધેલો એટલે કોણ માથા કૂટ?
ઓ ભાઈ, સાઈડમાં સાઈડમાં મને છત્રી કેમ મિલી મારી?
તમારે ખાવાની વાત સાચી છે. કોને? હું તો લાવ્યો હું છત્રી, હું નહીં લાવ્યો યાર.
મને છત્રી કેમ? તો દુકાને લઈને આવતો રહ્યો, બરોબર? એ કાનને તો દુકાને લઈને આવતો, મને તરત ખબર પડી ગઈ.
અમે આ ત્રણ જણા ચાંદના ગરબાની વાતો કરીએ, આ છત્રીની ચાંદની માથાકૂટ ચાલે અમારી, અને તું વચ્ચે મારીને ઠાપોડો મારે હું.
હા ભાઈ, હા ભાઈ, છત્રીની વાત ચાલો. હા ભાઈ, છત્રીની માથા કૂટ.
તો છત્રીની વાત ચાલુ એ પૂછજો કઈ તારી છત્રી લઈને હું નથી આવ્યો.
એ શું હતું તમારે? શું હતું?
એટલે ભાઈ, જો હું દુકાને બેન બેઠેલો અને આવ્યો આ પીન, અમે જોડે જોડે કોઈ બેઠો અને એમ કઈ એમાં છત્રી લઈને આવતો રહ્યો.
હા જો જો ઉભો, જો જો એટલે ઉભો ભાઈ, જો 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 જો
ભાઈ હું નહીં લાવ્યો છત્રી, મારી હતી છત્રી.
અલે હારા
જોયું આજે આ પીધેલો જોયો છે?
એટલે પણ મારી છત્રી લઈને આવ્યો હું.
એટલે હારા પીવો. હું એમ કહું તમે હું એમ કહું તમે દારૂ પીવો એટલે દારૂ તમને પીવાય એમ કહું.
એ સાચી વાત, પણ હું શું કરું, છત્રી મેરે લેતી હું લઈને આવ્યો મારી.
હે એટલે શું કર્યું એટલે એવું કોકનું લેન ના આવતું રહે, પાછું તું મને મારી ઉપર ખેંચાવું, પાછું મને કહું કે
હું
પણ
છત્રી છત્રી મારી
તને તે ગોધવા આવતો હતો.
મારી છત્રી મેં તમને નથી આલી, મેં નથી આલી તમને છત્રી.
એમ કોને? એટલે ત્યાં લીધી પણ તું અમને લઈને આવતો રહે, તને ફોન નહીં પડતું? પીવા વાળા શું લેવા એટલું બધું પીવા?
અરે હું તો પીધેલો હતો એટલે લઈને આવ્યો, પણ તમને ખબર ના હોય.
એટલે પીધેલું હું એમ કહું તું પીધેલો એટલે બધું તાર કુવામાં કેમ ના પડે એમ કહો તને?
હા
હે કુવામાં કેમ ના પડ્યો એમ કહો?
કૂવો ફંટે ને હેડે હું એટલે
હા, હું તો તારા જે કઈ છે યાર, તો આટલે પલ્લી ના આવતા મને છત્રી લે.
હે
આવતો આવ્યો જ કઈ કૂવો જ ના આવ્યો ને બોલ,
એટલે કુવો નતો આજ કે કુવામાં પડવું તું તાર.
કુવા ના આવે ને તો
હા તો અમની છત્રીનું કર્યો હે, અમની છત્રી આલવી પડે ભાઈ.
હા,
હું નહીં આવ્યો છત્રી એમની.
તું પીધેલો તો છત્રી અમની લઈને આવતો રહ્યો બરાબર છે, પણ એને હું એમ કહું તારી જે અધોની વાળી છત્રી હોય એ છત્રી તું જોઈ લે બરાબર, અને ભાઈ તું
હા
ઓ હા, બતાવી દો ભાઈ,
તાર છત્રી લે જજે બરાબર, જોઈ લે હેડ બતાવજે લે છત્રી
લે
આઈ નાખીશ.
લે, આ જોઈ લે હેડ, આ જોઈ લે ભાઈ, આ તારી હોય તો બરાબર.
કોઈ તારી હું તો હાલ લઉં.
આ જો તો અહીંયા રબર ગાડી લેવી છે મારી છત્રી.
એવું છે તો
હા,
હા એ
ભાઈ એ તો ભાઈ દીપા તારો વાંક હો ભાઈ, તારે તારે
તું શું બોલે મને પહેલા એમ કે
એ ભાઈ તારો
તારે
એ સાચી વાત, પણ હું મારો ઈરાદો ચોરી કરવાનો નતો.
છત્રી નહીં મારી કે? છત્રી નહીં મારી કે? હા,
હું પીધેલો હતો ને છત્રી મારી સમજીને હું લઈને આવ્યો દુકાને, મારે કંઈ ચોરી કરવાનું પેલી એ નહીં. આ તો ભૂલથી તમારી લઈને આવ્યો હું, એટલા માટે મને માફ કરજો. બાકી પીધેલો તો સાચી વાત છે, પણ મારી છત્રી હતી એવું જોઈને હું લાવ્યો એટલા માટે છત્રી લઈને આવ્યો. બાકી મારે કોઈ ચોરી કરવાનો ઈરાદો નહોતો ભાઈ, પણ છત્રી તમારી લાવ્યો એના માટે મને માફ કરજો, બરાબર.
કશો વાંધો નહીં તો.
પણ આપણે આ છત્રીને બતરીને શું કામ છે યાર? આપણે બધા હરતા મરતા એ વરસાદના કૂદતા કૂદતા ઘેર જઈએ, વરસાદની મોસમ ચાલે હોય બધી.
હવ
હા
લડો આપણે બધા છત્રી બતરીને
એ
ચલો ભગવાનનું નામ દેતા આપણે,
ઘરે
વાત સાચી વાળો એટલે
ભગવાનનું નામ દેતા
આપણે બધા
બોલ.
આપણે બરાબર, આપણે હેડીએ બધા ભગવાનનું નામ દેતા
પલળતા પલળતા જઈએ હેડો, બરાબર.
લાવો લાવો
હેડીએ અને ચલો શાંતિ આપણે
હેડો ઓ તાવરી
હેડો,
ઘેર જતા હેડો તાર
વરસાદ
હા હેડો.
બરાબર છે.
નહીં મસ્ત ચાલુ છે યાર.
હાર્દિક આપણે છત્રી આપી દે.
અને જબ્બર વરસાદ હે જો, આવી વરસાદમાં મોજ આવે બધા બધા ભાઈબંધો ભેગા થાય તો હે બધા ભાઈબંધ કેવી મજા આવી આપણે એમ કહો તમે વરસાદમાં મજા ના આવી બધા ભાઈબંધો ભેગા સારું મજા આવી ને બધું ઉપર જવું
વરસાદ જબર મજા આવશે. હા બહુ મજા આવી જાય. શું તાવરી આપણે કુદરત એવું ખાબર કેમ ખાબર કેમ કુદરત કૂદતા
ના પર
હેડો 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 હેડો
કૂદતા જઈએ. હે
તો જતો
હવે હેડો.
ઓ તો જતા રહીએ એટલે તો જતો.
ઉભો રહ્યો ફરી જતા.
જય માતાજી મિત્રો, આજે કોઈ સ્ટોરી નથી એટલા માટે અમે વરસાદની બનાવી સ્ટોરી. અને અમારા જોડે કોઈ એક્ટર નહોતો કોઈ અમારા જોડે, એટલે આજે અમે ચાર જણાથી કામ ચલાવી લીધું. કાલથી કંઈક સારી વિડીયો બનાવીશું, વરસાદ બંધ રહેશે તો. બરાબર, શું કહેવું તમારું લે?
બરાબર છે.
કાલે જેટલી અમારી કોશિશ બનશે એટલે અમે બીજા કલાકારો લાવીને વિડીયો આગળ બનાવીશું અને તમારું મનોરંજન અમે પૂરું કરીશું. એ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી.
અને વરસાદમાં નીકળો તો કોઈની છત્રી ચોરી કરીને ના નીકળતા, નકર દીપા જેવી હાલત થશે.